નમસ્તે મિત્રો, હું છું Siddharth છાયા. ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. આપણા સમાજમાં એવી ઘણી વ્યક્તિઓ હોય છે જેનામાં વિકૃતિઓ ખૂબ હોય છે. અમુક વિકૃતિઓ તો એવી હોય છે કે જેના વિશે આપણે ચર્ચા તો શું, એનો વિચાર આવતા જ આપણને આમ કંઈક થવા માંડે. આવી જ એક વિકૃતિ પર પ્રકાશ પાડે છે આજે રિલીઝ થયેલી ફિલ્મ Jagat. નમસ્તે મિત્રો, હું છું Siddharth છાયા અને SiddTalksમાં તમારું ફરીથી સ્વાગત છે. આજે આપણે ગંભીર વિષય પર બનેલી ગંભીર ફિલ્મ ઉપર ચર્ચા કરવાના છીએ, એટલે મારી સાથે છેક સુધી બનેલા રહેજો, કારણ કે આ ફિલ્મમાં જે કહેવામાં આવ્યું છે એ આપણે છેલ્લે વાત કરીશું. ત્યાં સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આ ચેનલ પર આપણે મનોરંજનને લગતી વિવિધ વાતો કરીએ છીએ અને જાણીતા ગુજરાતીઓ સાથે પોડકાસ્ટ પણ કરીએ છીએ. પહેલો એપિસોડ આવી ગયો છે તો એ પણ જોઈ લેજો અને આવનારા દર બુધવારે નવા નવા એપિસોડ્સ પણ જોતા રહેજો. તો વાત કરીએ જગતની. Jagat એક સમાજના અમુક લોકોની એવી વિકૃતિઓ વિશે વાત કરે છે જેને મેં કીધું એ પ્રમાણે ચર્ચા એકબીજા સાથે કરવામાં આપણને શરમ તો નહીં, પણ જેને કહેવાય ને કે ઉલટી ચાય ઉબકા આવે એ પ્રકારની આ વિકૃતિ હોય છે. પણ આવા વિકૃત લોકો આપણા સમાજમાં જીવે જ છે અને એ લોકો પોતાનું કાર્ય એ રીતના કરતા હોય છે જેને કારણે નાનકડું પણ સુખી પરિવાર પણ છિન્ન ભિન્ન થઈ જતું હોય છે. વાત છે એક છોકરાની જે અચાનક કિડનેપ થઈ જાય છે, સાંજ સુધી ઘરે નથી આવતો, એટલે એના મમ્મી અને એના નાના બાપુ પોલીસ સ્ટેશને જાય છે અને ફરિયાદ લખાવે છે. ફરિયાદ લખાવ્યા બાદ ઇન્સ્પેક્ટર Jagat પંડ્યા અને તેમના જે આસિસ્ટન્ટ કહો અથવા તેમના જે સાથીદાર છે ભાવિકભાઈ, આ બંને લાગી પડે છે એ ગુનેગારને શોધવા માટે અને છોકરાને પણ શોધવા માટે. ત્યાર પછી એક પછી એક ઘટના એવી બનતી જાય છે જે આ બંનેને શંકા કરાવે છે કે ક્યાંક આ કિસ્સો ચાઇલ્ડ ટ્રાફિકિંગનો તો નથી. છેવટે લગભગ એ જ કન્ક્લુઝન પર ફિલ્મ પૂરી થાય છે. પણ જે રીતના ફિલ્મ પૂરી થાય છે, જે જાતનો એમાં અંત દેખાડવામાં આવ્યો છે એ ઘણો ડિસ્ટર્બિંગ છે. આ ફિલ્મને એડલ્ટ સર્ટિફિકેટ પણ કદાચ એટલે જ આપવામાં આવ્યું છે કારણ કે જે મેચ્યોર દર્શકો છે, જે મેચ્યોર પબ્લિક છે, એ આ ફિલ્મને સારી રીતના સમજી શકશે અને જાણી શકશે. અને એટલા માટે જ તમે પણ કદાચ જો આ ફિલ્મ જોવા જાઓ તો બાળકોને પ્લીઝ લઈને જતા. જો કે વાત બાળકોની જ છે, પણ બાળકોને જુદી રીતના કહેવાની વાત આ ફિલ્મમાં કરવામાં આવી છે.
મુખ્ય કલાકારો યશ સોની છે, ચેતન દૈયા છે અને આ બંનેની કેમિસ્ટ્રી જબરદસ્ત છે. આની સાથે રાધિકા યાદવ પણ છે, જે પેલા બાળક જે ખોવાઈ ગયો છે એના માતાનો રોલ કરે છે. યશ સોનીના આપણે ઘણા ઘણા રૂપ જોયા છે. આપણે ડેની જીગરનો રિવ્યૂ પણ અહીંયા કર્યો છે અને એ રિવ્યૂની આપણે અહીંયા ખૂબ કડક ભાષામાં ટીકા કરી હતી. પણ રિવ્યુકારનું કામ એવું જ હોય છે, જેને એને જેવી જે ફિલ્મ લાગે એ કહી દેતો હોય છે. મને વ્યક્તિગત રીતે Jagat ખૂબ ગમી. આ જગતનું ટીઝર મને ડેની જીગરમાં જ દેખાડવામાં આવ્યું હતું અને છેલ્લે ડેની જીગર જો તમે જોઈ હોય તો ડેની જીગર અને આ જે છે ઇન્સ્પેક્ટર Jagat, એ બંને સાથે પણ આવે છે. ટૂંકમાં બંને કોપ મૂવીઝ છે, પણ બંનેની સ્ટાઇલ અલગ છે, બંનેનો અંદાજ અલગ છે. ડેની જીગર કોમેડી કરવા જતાં થોડી તકલીફમાં આવી ગઈ હતી, જ્યારે આ જે ફિલ્મ છે એ સર્વાંગ ગંભીર ફિલ્મ છે અને એવા વિષયને લઈને આવી છે જે કદાચ હિન્દી ફિલ્મોમાં પણ આપણે બહુ ઓછો જોયો છે. યશ સોનીની અદાકારી, જેમ મેં કીધું એ પ્રમાણે ગંભીર અને ખૂબ એક રીતે કહેવાય તો ફિલ્મમાં એ બિલકુલ ખૂપી ગયા છે, રોલને એમણે આત્મસાત કરી લીધો છે. બિલકુલ જે વિષયની ગંભીરતા છે એમાંથી ફિલ્મ નીચે નથી ગઈ. ચેતન દૈયાનો રોલ થોડોક બોલકા ઇન્સ્પેક્ટરનો, કારણ કે Jagat છે એ બહુ ઓછું બોલે છે, તો ચેતન દૈયા જે ભાવિકભાઈ છે એ થોડું વધુ બોલે છે, એટલે વચમાં વચમાં ટમકા મૂકતા જાય છે, ક્યાંક ક્યાંક હસવું આવે છે, પણ ફિલ્મનો એ વિષય નથી. ફિલ્મનો જે વિષય છે એ એ છે કે આપણા બાળકો, ખાસ કરીને જે ટીન એજમાં છે કે પ્રી ટીન એજમાં છે, એમને એવા લોકોથી બચાવવાની જેમની ખરાબ નજર આપણા બાળકો ઉપર હોય છે, જેનો પીડોફાઇલ કહેવામાં આવે છે. આ પ્રકારના લોકોને શોધવા બહુ દૂર નથી જવું પડતું, એ આપણી આસપાસ જ હોય છે. તમને કદાચ OMG 2 યાદ હશે તો એમાં પણ એક સીન આવો હતો, ગુડ ટચ બેડ ટચ વાળો. બસ આપણા બાળકોને Jagat નથી દેખાડવાની, પણ એને આ ગુડ ટચ બેડ ટચ સાથે ઓળખાણ કરાવવાની છે અને એમને સમજાવવાનું છે કે જ્યારે આવો બેડ ટચ એમને ખબર પડે ત્યારે એમને શું કરવું જોઈએ. આ વસ્તુ તો અહીંયા આ ફિલ્મ તો એનાથી પણ એક સ્ટેપ આગળ જઈને વાત કરે છે, પણ વાત બહુ ગંભીર છે. જેમ કીધું એ પ્રમાણે ગંભીર વિષયને એકદમ ગંભીરતાથી હેન્ડલ કર્યો છે, એટલે ક્યાંય એવું નથી લાગ્યું કે આટલો ગંભીર વિષયને આમાં કોમેડી મૂકી દીધી કે આમાં એકાદ બે ગીત મૂકી દીધા. ફિલ્મમાં કોઈ ગીત નથી, વિષયને પકડી રાખે છે અને ઇન્ટરવલ સુધી ફિલ્મ બહુ દોડે છે, સખત દોડે છે અને એક પછી એક સીન એવા આવે છે કે તમને અચંબો પમાડે છે. અને ખાસ કરીને ઇન્ટરવલનો પોઈન્ટ, એ પહેલાં જે સીન આવે છે એ તમને ખરેખર આશ્ચર્ય કરાવી દેવો હોય છે. ત્યાર પછી ફિલ્મ ધીમી પડે છે ને તમને એમ લાગે છે અમુક જગ્યાએ કે આ તો ટાઈમ પાસ થાય છે, પણ ના, જ્યારે સસ્પેન્સ અથવા તો જે વાત કહેવા માગે છે ફિલ્મના જે કહેનારાઓ, નિર્દેશક છે કે લેખક છે કે કલાકારો છે, એ જ્યારે ખુલે છે ને ત્યારે એમ લાગે છે કે ના, આ વાટ જોવી પણ યોગ્ય હતી. ફિલ્મ ભલે તે વખતે ડ્રેગ થતી એવું લાગી, પણ જ્યારે એ ખુલે છે વસ્તુ ત્યારે એમ લાગે છે કે ના, આ જરૂરી હતું. ફિલ્મ મેં એક્ટિંગની વાત કરી. હવે મને જે લાગ્યું સરસ, જે મજા આવી એ ડિટેલિંગ. નાની નાની વાતનું ખૂબ ધ્યાન રાખ્યું છે અને એને ડિટેલમાં કહેવામાં આવ્યું છે. ફોર એક્ઝામ્પલ, તમે કોઈ કારમાં જઈ રહ્યા હો અને આમ તમારી કાર વળે તો સામેથી કોઈ કાર ક્રોસ થતી હોય તો એની લાઇટ તમારા પરથી ક્રોસ થાય તો તમારી આંખ કેવી થઈ જાય, એવું આ ફિલ્મમાં દેખાડવામાં આવ્યું છે. ઝેરોક્સ મશીન તો આપણે બધાએ જોયા છે, પણ એ મશીનની અંદર શું થાય છે એ અહીંયા દેખાડવામાં આવ્યું છે. પોલીસ સ્ટેશનમાં જાઓ ત્યારે સતત વાયરલેસના અવાજ બેકગ્રાઉન્ડમાં આવતા જ હોય. અહીંયા પોલીસ સ્ટેશનના ઘણા દ્રશ્યો છે, એકે વાર એ ચૂકાયું નથી કે ત્યારે વાયરલેસનો અવાજ ના આવતો. અદ્ભુત રીતે એનું ધ્યાન રાખવામાં આવ્યું છે. ચા ઉભરાય, તમારું ધ્યાન ન હોય તો એ ઉભરાય પછી શું થાય, અથવા તો ઉભરો કેમ આવે અને પછી શું થાય, આનું ડિટેલિંગ છે. ટ્રેન પસાર થતી તો આપણે ઘણાય જોઈ છે, પણ ગુડ્સ ટ્રેન પસાર થાય ને ત્યારે એનો એક અલગ અવાજ હોય છે. ફિલ્મમાં એ અલગ અવાજ પારખીને બતાડવામાં આવ્યો છે. એટલે આવી તો ઘણી બધી ડિટેલિંગ છે. દરવાજા સાથે કેમેરો મૂવ થાય, દરવાજો બંધ થતો હોય, આવું પણ એક સરસ રચના છે. એટલે ગુજરાતી ફિલ્મોમાં આપણે જે ફરિયાદ કરીએ છીએ ને, હમણાં આપણે સંદીપભાઈનો જે પોડકાસ્ટ જોયો, જેની લિંક તમને હું નીચે આપું છું, એમાં પણ આ ઘણી બધી ફરિયાદ મેં કરી હતી. એમાં એક ફરિયાદ હતી કે ગુજરાતી ફિલ્મો કેમ નવું નથી કરતી. આ નવું છે, અલગ સ્ટોરી છે. આ સ્ટોરીને હાથ અડાડવામાં હિંમત જોઈએ, એ હિંમત દેખાડી પણ છે અને એને વળગી રહીને અને દર્શકને અને કથાને અન્યાય ન થાય એ રીતના ફિલ્મ બનાવીને આ Jagat ફિલ્મના જે કોઈ પણ બનાવનારા છે, મેકર્સ છે, એણે ખૂબ મોટી સમાજ સેવા કરી છે એ હું કહું છું. હું નોર્મલી તમે જાણો છો, હું બહુ વધુ પડતા વખાણ નથી કરતો. હું એવું નથી કહેતો કે આ ફિલ્મ ઓહો જબરદસ્ત છે, પણ એમાં મેસેજ જે છે એ આજના સમયનો છે, આપણે શીખવાનો છે, આપણા બાળકોને શીખવાડવાનો છે. અને એટલા માટે, કારણ કે ફિલ્મ સબ્જેક્ટને વળગી રહી છે. રિપીટ કરી રહ્યો છું એકની એક વાત, પણ આ બહુ જરૂરી છે. તો આશા છે કે તમે પણ જ્યારે Jagat જોવા જશો ત્યારે તમે પણ આવી નાની મોટી બાબતો એમાંથી શીખીને આવશો. તમે જ્યારે Jagat જુઓ ત્યારે તમને એ કેવી લાગી એ મને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો.
આ Jagat ફિલ્મમાં એક એક્ટરનો નાનકડો રોલ છે, એ કોણ છે એ આપણે જાણીશું આ બુધવારના આપણા પોડકાસ્ટ ડાયરીઝમાં. એમનો આપણે પોડકાસ્ટ આ બુધવારે લાવી રહ્યા છીએ. તો એ કોણ છે, શું છે, એની જાહેરાત જાણવા માટે પણ અમારી સાથે બનેલા રહેજો. આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો જો ગમ્યો હોય, જો રિવ્યૂ ગમ્યો હોય, મારી રિવ્યૂ કરવાની સ્ટાઇલ ગમી હોય તો જરૂર તમે વિડીયો સબસ્ક્રાઈબ કરીને અથવા તો એ પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો. અને મારે કોઈ સુધારા વધારા કરવાની જરૂર હોય કે ઇમ્પ્રુવમેન્ટની જરૂર હોય તો મને નીચે કમેન્ટમાં પણ જરૂર કહેજો. ફરીથી મળીએ આવતા બુધવારે, કદાચ તો સોમવારે પણ મળીશું જૂની ફિલ્મોની વાત કરવા માટે, પણ બુધવારે તો ચોક્કસ મળીશું પોડકાસ્ટમાં. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.